અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. સંખેડા તાલુકાના માંજરોલની સીમમાંથી પુષ્કળ પ્રમાણમાં ગેરકાયદેસર માટી ખનન થઈ રહ્યો હોવાનો આક્ષેપ. માટીનું ખનન થતા પડી ગયા છે ઊંડા ખાડા. ખાનગી માલિકીની હદમાં પણ ગેરકાનૂની ખનન થયા હોવાનો ગ્રામજનોનો આક્ષેપ. ગેરકાયદેસર માટીની જગ્યાએ રેતીનું ખનન કરાતા ગ્રામજનોએ અટકાવ્યું. મોટી સંખ્યામાં ગ્રામજનો કરી રહ્યા છે સખ્ત વિરોધ. નિયમ વિરુદ્ધ વીસ થી પચીસ ફૂટ ઊંડા ખાડા ખોદી નાખતા ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. હિટાચી મશીનથી ખોદકામ કરાતા ગ્રામજનોએ અટકાવ્યું છે. પુષ્કળ પ્રમાણમાં ખનન થતા ચોમાસામાં પાણીનો નિકાલ નહીં થાય તેવી ગ્રામજનોની શંકા. મસ મોટા પડી ગયેલ ખાડાને પૂરવા કરી રહ્યા છે ગ્રામજનો માંગ. આસપાસના ખેતરોમાંથી માટી ઢસડી રહી છે, જેને લઈ ખેડૂતોને પણ મોટું નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. Rehan Patel, G T V news, Chhota Udepur.